સુરતના ખાટોદરામાં 85 વર્ષની માતાને માથા પર દસ્તો મારીને દીકરાએ મોતને ઘાટ ઉતારી દીધી હતી. માતાને જમવાનું આપવાની બાબતની તકરારમાં દીકરાએ સગી જનેતાની હત્યા કરી દીધી હતી. ગુજરાતમાં મહિલા કરદાતાઓની સંખ્યા એક વર્ષમાં 12% વધીને 22.50 લાખ થઈ ગઈ છે. નાણાકીય વર્ષ 2023-24માં સૌથી વધુ મહિલા કરદાતા મામલે ગુજરાત બીજા સ્થાને છે. ગુજરાત પોલીસ માટે વધુ એક કલંકિત ઘટના પ્રકાશમાં આવી છે. rajkot માં ગઈકાલે એક મોટી ઘટના બની હતી. rajkot માં પૂર્વ કોર્પોરેટર અને પાટીદાર અગ્રણી જયંતિભાઈ સરધારા પર જૂનાગઢના પીઆઈ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશના સંભલમાં ફાટી નીકળેલી હિંસા પર હજુ પણ સસ્પેન્સ છે, પરંતુ સંભલા હિંસા પર નોંધાયેલી એફઆઈઆરમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં પોલીસ કર્મીઓને સળગાવવાનો ઈરાદો સામે આવ્યો હતો. realmeએ તેનો flagship Realme GT 7 Pro smartphone ભારતમાં શાનદાર ફીચર્સ સાથે લોન્ચ કર્યો છે, જેમાં 8 ઇલાઇટ પ્રોસેસર સાથે લેટેસ્ટ ફોન લાવી છે. અલ્લુ અર્જુનની pushpa2 the રૂલને સિનેમાઘરોમાં રિલીઝ થવામાં હજુ 9 દિવસ બાકી છે. આ ફિલ્મે તેના પ્રારંભિક એડવાન્સ બુકિંગમાં RRR અને જવાન જેવી બ્લોકબસ્ટર ફિલ્મોને પાછળ છોડી દીધી છે. દિલ્હી કેપિટલ્સ ટીમે આઈપીએલ 2025 માટે ઋષભ પંતને રિટેન કર્યો નથી. આ સિવાય તે તેમને હરાજીમાં પણ ખરીદી શક્યા નહીં. હવે ઋષભ પંત પોતાની સોશિયલ મીડિયા પર દિલ્હીની ટીમ માટે કંઈ લખ્યું છે. આજે દેશભરમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અવસર પર પીએમ મોદીએ દેશવાસીઓને સંવિધાન દિવસની શુભેચ્છા પાઠવી હતી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ પણ કરી છે. લાલ સમુદ્રમાં એક પ્રવાસ બોટ પલટી જતા ઓછામાં ઓછા 16 લોકો લાપતા છે. ઇજિપ્તના અધિકારીઓએ આ અંગે માહિતી આપી છે. દક્ષિણે બોટમાંથી 28 લોકોને બચાવ્યા હતા. જેમ્સ એન્ડ જ્વેલરી ક્ષેત્રમાં કામ કરતી આ કંપનીના શેરોમાં છેલ્લા 6 મહિનામાં 255%થી વધુ વળતર આપ્યું છે. તે જ સમયે એક વર્ષમાં આ કંપનીના શેરોએ 339%થી વધુનું વળતર આપ્યું છે.